હાલો તમારો વાલો કેમ છો મારા મન મોજી લ્યા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે એવા સ્પેલિંગ લઈને આપણે આવી ગઈએ છીએ ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અંગ્રેજી લખવાની બોલવાની વાંચવાની શીખવાની શરૂઆત અહીંયા થઈ જરાય ઘરમાં ઘરમાં રહોડામાં રહોડામાં એ પહેલાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વિડીયો આવે છે ફ્રી પીડીએફ ફાઇલ માટે સેવન ફાઇવ સિક્સ ત્રિપલ સેવન એટ ઝીરો ટુ જીરો ઉપર તમે મને જોઈન મેસેજ કરશો હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ બસો લાઇકનો ટાર્ગેટ છે બસો લાઇક થઈ જશે પીડીએફ ફાઇલ ફ્રી તમારા ઘરમાં રહેલા તમામ ફોનમાંથી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો આખા ગુજરાતમાં ફેલાવી દો તમે પણ ફટાફટ ગ્રુપમાં જોડાઈ જાઓ અને તમારા મિત્રોને પણ ગ્રુપમાં એડ કરી દીઓ દરરોજ જોવાતી બોલાતી ખવાતી મીઠાઈ અનાજ કરિયાનું ફળ શાકભાજી મસાલાના બસો કરતાં પણ વધારે દરરોજ આપણે જોઈએ છીએ ખાઈએ છીએ એવા નામ એટલે કે સ્પેલિંગ લઈને આપણે આવી ગઈએ છીએ હલવો નમકીન કચોરી ખીર વડાપાવ શું આના સ્પેલિંગ તમને આવડે છે તો ચાલો થઈ જાવ તૈયાર વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો સ્વીટ એટલે મીઠાઈ સ્વીટ मिठाई स्वीट एट मिठाई ग्रेन्स अनाज ग्रेन्स अनाज अनाजीज मसाला स्पाइसी मसाला वेजिटेबल्स शाक वेजिटेबल्स शाक कंट गरम मसाल कंडीमेंट गरम मसालो फ्रूट्स फल फ्रूट्स फल चपाती रोटली चपाती रोटली सीरियल खिचड़ी सीरियल खिचड़ी ફિટર્સ એટલે ભજીયા થાય તમે જોવો તો ખરા લોફ એટલે રોટલો લોફ રોટલો કરી કઢી કરી કઢી પોડ એટલે સિંગ પોડ એટલે સિંગ ચીકપીસ એટલે ડારિયા ચીકપીસ ડારિયા ફિટર્સ ભજીયા ફિટર્સ ભજીયા ફર્નલ કેક જલેબી ફર્નલ કેક જલેબી પોપડોરાઈઝ મમરા પોફડો રાઇઝ મમરા હું મમરા ખાઈ રહ્યો છું આઈ એમ ઈટિંગ પોફડો કેવા સ્પેલિંગ તમે જુઓ તો ખરા બસો કરતાં પણ વધારે સ્પેલિંગ रिज़ोल समोसा रिज़ोल समोसा सेवरी नमकीन सेवरी नमकीन पाई कचौरी पाई कचौरी ग्राउंडनट मगफड़ी नट मगफड़ी पुडिंग हलवो पुडिंग हलवो राइस पुडिंग खीर राइस पुडिंग खीर चंड कड लस्सी चंड कढ़ लस्सी फ्लैट एंड राइस पोवा फ्लैट एंड राइस पोवा व्हीट घऊ व्हीट घऊ पिलाफ पुलाव पिलाफ पुलाव ब्रेड पाव ब्रेड પાઉ બ્રેડ પાઉ ફીટર્સ એટલે ભજીયા વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો મિલેટ બાજરી મિલેટ બાજરી ફ્લોર લોટ ફ્લોર લોટ સોલ્ટ મીઠું સોલ્ટ મીઠું જેગરી ગોળ જેગરી ગોળ शुगर खांड सुगर खांड राइस चोखा राइस चोखा मिल्क दूध मिल्क दूध बटर मिल्क छास बटर मिल्क छास क्लेरिफाइड बटर घी क्लेरिफाइड बटर घी कर्ड दही कर्ड दही पीस वटाना पीस वटाना पिजन पी तुवेदार पिजन पी तुवेदार काउपी चोड़ी काउपी चोड़ी ग्रम चना ग्रम चना ग्रम चना બ્લેક ગ્રમ અડદ બ્લેક ગ્રમ અડદ બ્લેક ગ્રમ અડદ ગ્રીન ગ્રમ મગ ગ્રીન ગ્રમ બ્લેક ગ્રમ અડદ ગ્રીન ગ્રમ મગ નટ અખરોટ નટ અખરોટ સેગો હાબુદાણા સેગો હાબુદાણા સેગો હાબુદાણા બીન્સ કઠોર બીન્સ કઠોર બીન્સ કઠોર કિડની બીન્સ મઠ કિડની બીન્સ મઠ કાડમમ એલચી કાડમમ એલચી કોન મકાઈ કોન મકાઈ સિનેમમ ધાજ સિનેમમ ધ્વજ અલમ ફટકડી અલમ ફટકડી સેમોલીના સોઝી સેમોલીના સોઝી ઓઇલ તેલ ઓઇલ તેલ પેડી ડાંગર પેડી ડાંગર ઝિંઝર આદુ ઝીંઝર આદુ ગાર્લીક લસણ ગાર્લીક લસણ ડ્રાઈ ઝીંજર સુંઠ ડ્રાઈ સૂંઠ ક્લોવ લવિંગ ક્લોવ લવિંગ અજોવન અજમો અજોવન અઝમો ક્યુમીનસીડ ઝીરુ ક્યુમીનસીડ ઝીરુ મોસ્ટર્ડ રાય મસ્ટર્ડ રાય પોપીસીડ ખસખસ પોપીસીડ ખસખસ નટ મેક ઝ ઝાયફોડ નટ મેઘાયફોડ સેફ્રન કેસર સેફ્રન કેસર ચીલી મરચું ચીલી મરચું બ્લેક પેપર તીખા બ્લેક પેપર તીખા બ્લેક પેપર તીખા કોરિયન્ડર સીડ ધાણા કોરિયન્ડર સીડ ધાણા એની સીડ વરિયારી એની સીડ વરિયારી એની સીડ વરિયારી મિન્ટ ફુદીનો મિન્ટ ફુદીનો લીફ તમાલપત્ર બે લીફ તમાલપત્ર સેન્ડલ ચંદન સેન્ડલ ચંદન આમંડ બદામ આમંડ બદામ ટર્મરિક હળદર ચો ટર્મરિક એટલે હળદર અને ટેમરિન્ડ એટલે આંબલી ટેમરિન્ડ આંબલી ફીગ અંજીર ફીગ અંજીર એપ્રિકોટ આલુ એપ્રિકોટ આલુ પિસ્તાશીઓ પિસ્તા પિસ્તાશીઓ પિસ્તા કેસુનટ કાજુ કેસુનટ કાજુ ડ્રાય ડેટ ખારેક ડ્રાય ડેટ ખારેક અને ડેટ એટલે ખજૂર સ્ટાર એનિસ બાદિયા સ્ટાર એનિસ બાદિયા વેજીટેબલ્સ શાકભાજી વેજીટેબલ્સ શાકભાજી પોટેટો બટેકા પોટેટો બટેકા ટોમેટો ટમેટા કેરટ ગાજર કેરટ ગાજર રેડ્ડીસ મૂળો રેડ્ડીસ મૂળો ઝીંજર આદુ જિંજર આદુ કોરિયન્ડર કોથમરી કોરિયન્ડર કોથમરી નીમ લીમડો નીમ લીમડો કેબેઝ કોબીઝ કેબેઝ કોબીઝ કોલીફ્લાવર ફુલાવર કોલી ફ્લાવર ફુલાવર ગુવડ દૂધી ગુવડ દૂધી રીગ ગુવડ તુરિયા રીગ ગુવડ તુરિયા રીગડ ગુવડ તુરિયા बीटर गुवड करेला बीटर गुवड़ करेला स्नेक गुवड़ गीसौड़ा स्नेक गुवड़ गीसौड़ा स्वीट पोटेटो शक्रिया स्वीट पोटेटो शक्रिया ब्रिंजल रिंगण ब्रिंजल रिंगण बीट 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 स्पीनिज पालक स्पीनिज पालक पीस वटाणा पीस वटाणा लेडीज़ फिंगर भिंडो लेडीज फिंगर भिंडो पंपकिन कोड़ू पंपकिन कोड़ू अनियन ડુંગળી અનિયન ડુંગળી ગાર્લિક લસણ ગાર્લિક લસણ ડ્રમસ્ટિક સરગો ડ્રમસ્ટિક સરગો ક્યુકમ્બર કાંકડી ક્યુકમ્બર કાંકડી સલાડ કચુંબર સલાડ કચુંબર લેમન લીંબુ લેમન લીંબુ ટર્મરિક એટલે હળદર અને ટેમરીન આંબલી લેફી વેજીટેબલ્સ લીલા પાંદડાવાળા શાકભાજી લીફ એટલે પાંદડું લેફી વેજીટેબલ્સ લીલા પાંદડાવાળા શાકભાજી જિંજર આદુ જિંજર आदु एलिफंट फूट सूरण एलिफंट फूट सूरण ड्राई जिंजर सूंठ ड्राई जिंजर सूंठ फ्रूट्स फल फ्रूट्स फल एप्पल सफरजन एप्पल सफरजन बनाना केड़ा बनाना केड़ा ग्रेप्स द्राक्ष ग्रेप्स द्राक्ष ग्वावा जामफल ग्वावा जामफल कोकोनेट नारियल कोकोनेट नारियल मैंगो केरी मैंगो केरी पेर नाशपाती નાસ્પતિ પાઇનેપલ અનાનસ પા અનાનસ કસ્ટર્ડ એપલ સીતાફળ કસ્ટર્ડ એપલ સીતાફળ વોટરમેલન તરબૂચ વોટરમેલન તરબૂચ સ્વીટ લાઈમ મોસંબી સ્વીટ લાઈમ મોસંબી મસ્ક મેલન ટેટી મસ્ક મેલન ટેટી ઓરેન્જ નારંગી ઓરેન્જ નારંગી ફીગ અંજીર ફીગ અંજીર સેપોડીલા ચીકુ સેપોડીલા ચીકુ પોમીગ્રેનેટ દાડમ પોગ્રેનેટ દાડમ ડ્રાય ડેટ ખારેક અને ડેટ એટલે ખજૂર એપલ જાંબુ એપલ જાંબુ ફ્રૂટ ફણસ ફ્રૂટ ફણસ ડેટ ખજૂર ડેટ ખજૂર ટેમરીંડ આંબલી ટેમરીંડ આંબલી મારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વારિડાઓ તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવ્યો હતો એવા સ્પેલિંગ દરક જોઈએ છીએ ખાઈએ પીએ છીએ બોલીએ પણ છીએ શાકભાજી ફળ મરી મસાલા અનાજ કરિયાણું તમારા માટે તન તોડ મહેનત કરીને વિડીયો બનાવ્યો હતો આગલો વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો ઘરમાં ઘરમાં બસો લાઈકનો ટાર્ગેટ છે બસો લાઇક થઈ જશે એટલે પીડીએફ ફાઇલ ગ્રુપમાં ફ્રી આવી જશે એકદમ ગુજુ કાઠિયાવાડી અંદાજમાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વિડીયો આવે છે પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા વાલા આજે હાર છે તો આવતીકાલે જીત છે મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો સોર પણ સોર મચાવી દઈએ તમારા ઘરમાં રહેલા તમામ ફોનમાંથી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો તમે ફટાફટ વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ ને તમે પણ તમારા મિત્રોને એડ કરી નાખજો આખા ગુજરાતમાં ફેલાવી દો આના કરતાં સહેલો તમને ક્યાંય જોવા મળશે નહીં ચાલો મળીએ ટૂંક સમયમાં નવા વિડીયો સાથે ત્યાં સુધી સ્વસ્થ રહો મસ્ત રહો રોજે રોજ મોજે મો